રે.
નાનપણમાં ગુમાયા માવતરને
કોને નથી માર માડી જાયા વીર, મારા નાનપણમાં ગુમાવ્યા મારા માવતર રે.
કોને નથી મારી જાયા વીર વીરા મારા, નાનપણમાં ગુમાયા માવતરને.
કાકા રે કુટુંબ મારે કોઈ નથી રે.
કાકા રે કુટુંબ કોઈ નથી રે.
કોને વાગડે કોણ લે આંબા, વન રે વાગડામાં ડાલી બેન એકલા રે.
અને વગડે માર કોરિયા વીરા મારા, આવા વન રે વગડામાં ડાલી બે એકલા રે.
એવા રક્ષા રે બંધનના દિવસો આવ્યા રે.
રક્ષા રે બંધન દિવસ મારે આવ્યા રે.
કોને રાખડી કોને હું બાંધવા જાવ વીરા મારા, રક્ષા રે બંધનના દિવસ મારા આવ્યા રે.
કોને રાખડી કોને બાંધવાયા જશ? મારે રક્ષા રે બંધના દિવસ આવ્યા રે.
સામે જંગલની માલપા આજ મારા કાને મને એવા શબ્દ સંભળાય છે કે કોઈ દુખિયારી દીકરી, કોઈ દુખિયારી બેન પોતાના દુઃખને જંગલની માલપા વાગોળે છે. લાય લાય, કોની દીકરી છે, કેમ આયા જંગલની માલપા રખડતી હશે? લાય એની પાસે જાઓ અને એની પાસે જઈને પૂછું કે તમે કોણ છો? આ દીકરી, આ બેન, આ જંગલની માલપા ચકલું પણ ફરકતું નથી, એમાં માણસની તો ક્યાં વાત કરવી. આવા ઘોર જંગલની માલપા આવી રીતે તમને એકલા લખડતા બીક નથી લાગતી બેન? આહુડાની ધાર છે, હૈયાની માલપા કાંઈક દુઃખ હોય એવું લાગે છે. તો એવા તમારા કયા દુઃખ છે? અને આજે એવા કયા દુઃખ કે તમારી આંખમાં આહુડાની તમારી ધાર છે? હું તમારી પાસે આવી અને તમને પૂછું તમારે શું દુઃખ છે, તમે મને કહો બેન.
અરે વીરા, મારા નાનપણની અંદર તો મારા માવતર પ્રભુને પ્યારા થઈ ગયા વીરા. કાકા કે કુટુંબ કોઈ નથી વીરા. આજ આવા રક્ષાબંધનના તહેવારે મારી બધી બેનપણીઓ સૌ સૌના ભાઈને રાખડી બાંધવા જાય છે.
પણ એમાં ખોટું પણ શું છે બેન?
અરે વીરા,
હે, આજનો તહેવાર તો એક બેન માટે પવિત્ર ભાઈ ને બેનના હેતનો તહેવાર છે. બધા ભાઈ એના બધી બેનના ભાઈને રાખડી બાંધે, તું પણ રાખડી લઈ અને તારા ભાઈને રાખડી બાંધવા માટે નીકળી લાગે છો બેન.
હા વીરા, અરે વીરા, ઈ વાત તો હું તમને કરું છું કે મારી બધી બેનપણીઓ સૌ સૌના ભાઈને રાખડી બાંધવા જાય છે, મારે માળી જાયો વીર નથી વીરા. હા વીરા, મારે માળી જાયો વીર.
છો બેન
તો હું કોને રાખડી બાંધવા જાઉં વીરા, કોને રાખડી બાંધવા?
સાના રહી જાઓ. તમારા માવતર તમને બાળપણમાં મેકીને જતા રહ્યા. કાકા કુટુંબ તમારે કોઈ નથી, અને આજ રાખડી લઈને તમે તમારા વીરને ગોતવા નીકળ્યા છો ને.
હા વીરા,
બેન, હું જાતનો ક્ષત્રિય કારડિયો રાજપૂત છું. બેન દીકરીની ગાયોની ઇજ્જત બચાવી એ મારો ક્ષત્રિય ધર્મ છે, અને એમાંય તમારા આંખની માલપા આહુડાની ધાર. અરે બેન, જો તારી આહુડાની ધાર એક રાખડી બાંધવાથી હુકાતી હોય તો આજથી આ રામદેવ તારો ભાઈ છે. બેન,
નહીં નહીં વીરા, છેટા રહેજો તમે.
કા
તમે તો એક રાજપૂત કુળનું સંતાન છો વીરા, અમારાથી તમને અડાય પણ નહીં. અરે વીરા,
કેમ આવું બોલો છો?
અમે જો તમને અડીએ ને તો તો વીરા અમારી તમને આભળ શેઠ લાગે.
અરે ના બેન.
અમે તો રહ્યા હરિજન અને તમે તો રહ્યા ક્ષત્રિય કુળના રાજપૂત વંશી વીરા, માટે અમારાથી તમને અડાય પણ નહીં, માટે શેટા રહેજો.
અરે બેન, કોણ ક્ષત્રિય, કોણ હરિજન, જેને પણ બનાવ્યું છે એને મુબારક છે. હું રામદેવ એક સનાતન ધર્મનો આશિક, સનાતન ધર્મનો હું સ્થાપક છું. ઊંચ નીચનો, નાના મોટાનો મારા ધર્મની માલપા ભેદભાવ નથી. બેન, તને અડવાથી કદાચ આજ હું અભડાઈ જાઉં તો મને એ તારો આભળ છે પણ મંજૂર છે. પણ આજથી તું મારી બેન છો ને હું તારો વીર છું, અને હું તને કહું ને એ તું સાંભળ મારી લાડકી, હું શું તને કહું? રામ તે કહે ને બેનડી સાંભળો રે,
રામ દે કહે
અને કરું મારા હૈયાની વાત બેની મારા, તારો વીરો રે કહે ને બેન મારા સાંભળો રે.
તમને રામદેવ કહે
આજ ધનમો જન્મની તું મારી બેનડી રે, આજ
જલમો જલમના તમે મારા બેનડી રે.
અને જન્મ જન્મનો હું તારો વીર બેની મારા, જન્મ જન્મની તું મારી બેનડી રે.
એવા જલમના તમે હવે બેનડી રે.
હા વીરા, આજ તો તમે મારા જન્મો જન્મના વીર બન્યા વીરા. લાવો વીરા, હું તમને અમર રાખડી બાંધું વીરા. કંકુરે ચોખાનો ચાંદલો ચોળિયા રે આજ.
કંકોવે ચોખાનો ચાંદલો
આજ તો મારું જીવન ધન્ય થઈ ગયું બેન.
ઓને ડાલી બેન અરખનો માય વીરા મારા, એવા કંકુરે ચોખાનો ચાંદલો તોડ્યો રે આ.
હા બેન, હા.
રાખડી બાંધુ રે મારા વીરને આજ. ઓને જુગ જુગ જીવો મારા વીર વીરા મારા, રાખડી બાંધી રે મારા વીરને
એવી રાખડી બાંધી
ડાલીએ લીધા રે રામના મીઠડા રે આજ.
ડાલીએ ધારે વીરા
ઓને જન્મો જન્મ ના રે મારા વીર વીરા મારા, અમે જન્મો જન્મના તમારા બેનડી રે.
જ્યારે પણ મારો વીરો ભૈરવ ભૂમિ તરફ જઈ રહ્યા છે, હે તો આજ મારા સુકન લેતાની સાથે જ ભૈરવા નામના રાક્ષસનો મારા વીરના હાથે સહાર થાય. માટે મારા વીરાને મારા હરિજનના નામના એવા સુકન કરાવું કે જેથી કરી ભૈરવા નામના રાક્ષસનો તરત જ નાશ થાય.
જોકે જેને જેને મારા આખ્યાન જોયા છે બધાને ખબર હશે, આજ લગીમાં કોઈ દિવસ અમે આ પાત્ર નથી કાઢ્યું. આજ એ માટે કાઢ્યું છે કે જે જે રામાપીરને માનતા હોય ને રામાપીરનો પંથ પાળતા હોય ને એને આ વસ્તુ કાંઈ આડી આવતી જ નથી. હે, કોકના ક્યારેક આહુડા લુવો, તમારા આહુડા હાથ પેઢી સુધી આ નહીં આવવા દે મારો. હે, અને જીવનમાં સમજતા જાજો, ઉતારતા જાજો. એક રાખડી બંધાવાથી તો મારા હાથે ભેરવાનો સહાર કરાવી શકતી હોય, હે, એ વરણ બીજું શું ન કરાવી શકે. અને જેથી મારી બેન મને આશીર્વાદ આપે, પણ કેવા આપતી હશે તેથી
મારા સુકનિયા દેવા રે મારા વીરને રે આ
કન્યા દેવા મારા વીર
ઓને કરો વીરા એ ભૈરવનો સહાર વીરા મારા સુકનિયા દેવા રે રામદેવ વીરને રે આ.
સુકન્યા દેવા મારા વીર
રામદેવ હાલિયા રે
સુકન્યા
અને કરવા ભૈરવનો સહાર કન્યા લીધા રે ડાલી બેન ના રે. અને મારી બેન ડાલીના સુકન લીધા હોય અને હવે ભેરવાને ન મારું તો તો મને ડાલીના હમ છે.